હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો કંટોલાનું શાક આપણે બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે મેં થોડુંક નવી રીતે બનાવ્યું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અત્યારે ચોમાસાની સિઝન છે તો કંટોલા મળતા હોય છે, બાકી સિઝનમાં તો મળતા નથી. તો આ હેલ્થ માટે પણ ખૂબ જ સરસ એવું શાક હોય છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા કંટોલા લીધા છે, તો એને સાફ કરી લીધા છે. તો કંટોલા છે એને ધોવામાં પણ ઘણી વાર લાગતી હોય છે. સરસ ફ્રેશ મળી જાય તો વાંધો ન આવે, નહીંતર તો ધોવામાં પણ માટીને બધું વધારે લાગેલું હોય છે. તો અત્યારે કંટોલા ધોઈ અને મેં સાફ કરી લીધા છે અને આ રીતે હું એનું કટિંગ કરું છું રાઉન્ડ શેપમાં. તમને જે શેપ પસંદ હોય એ પ્રમાણે ચીરીઓમાં, ટુકડામાં કરી શકો છો. તમે વધારાના બીજ કડક હોય એ કાઢી લીધા છે અને બધા જ કટોલાને આ રીતે સમારીને તૈયાર કરી લીધા છે. હવે ગેસ પર એક પેન ચડાવી દીધી છે અને પેનની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ નાખી દઈશું. ત્રણ મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તો તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું નાખીશું. જો તમને લસણ પસંદ હોય તો તમે લસણની ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અત્યારે મેં તેલ થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને સાથે એક ચોથી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. અને આદુ મરચાંની પેસ્ટ મેં અહીંયા લીધી છે એ નાખી દઈશું. પેસ્ટને પહેલાં આપણે સરસ રીતે સાતળી લઈશું. તો કંટોલાનું શાક ઘરમાં બાળકો પણ નથી ખાતા, કેમ કે થોડુંક કડવાશ જેવું હોય છે એટલે બાળકોને પણ નથી પસંદ. પણ જો આ રીતે બનાવશું ને તો બધાને ખૂબ જ સરસ લાગશે. એવું સરસ આજે આપણે શાક બનાવીને તૈયાર કરીશું. પણ અને હેલ્થ માટે વધારે સરસ હોય છે, તો જેમ બને એમ બાળકો પણ ખાય એ રીતે આપણે બનાવીને રેડી કરીશું. તો પહેલાં કંટોલા નાખી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતળી લઈશું. ત્યાર પછી એની અંદર થોડું મીઠું નાખી દઈશું, જેથી કંટોલા છે એ ઝડપથી સોફ્ટ થઈ જાય, ચડી જાય એટલા માટે. અને તમે કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં એક બે સીટી લગાવી દો તો પણ એ ફટાફટ પાકી જાય છે. પરંતુ જે રીતે આપણે પેનમાં બનાવીએ એ શાકનો ટેસ્ટ થોડો અલગ હોય છે અને ટેસ્ટ વધારે સારો આવે છે. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આપણે ફરીથી મિક્સ કરી દઈશું સરસ રીતે અને કવર કરી અને ત્રણ મિનિટ જેવું એને ચડવા દઈશું. ત્રણ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું. ત્રણ મિનિટ થાય ત્યાર પછી આપણે ફરી એને મિક્સ કરી દઈશું, જેથી કરીને નીચે પણ ના બેસે અને સરસ રીતે કૂક થઈ જાય. એટલે કંટોલાને આપણે કવર કરીને પાંચથી છ મિનિટ ચડવા દઈશું ને તે સરસ પર ચડી જશે. હવે ત્રણ મિનિટ જેવો સમય થયો છે, હું ફરી એનું ઢાંકણ હટાવી અને મિક્સ કરી દઉં છું. ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે. તો આ રીતે થોડા એવા આપણને કલર ચેન્જ થતો દેખાશે, પરંતુ જે કટોલા ત્રણથી ચાર પાંચથી છ મિનિટમાં આપણે ફરી ઢાંકીને ત્રણ મિનિટ કરીશું. ત્રણ મિનિટ ખોલી અને મિક્સ કર્યું, ફરી ઢાંકણ ઢાંકી અને ત્રણ મિનિટ આપણે એને પકાવીશું. તો ત્રણ મિનિટ પછી તમે જોશો ને તો કટોલા એકદમ સરસ એવા કૂક થઈ ગયા હશે. તો હું તમને ચમચાથી પણ દબાવીને બતાવીશ કે આપણા કંટોલા છે એ કૂક થયા છે કે નથી. તો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, તમે જોતાં જ ખબર પડી જશે કે આપણા કંટોલા છે એ હવે પાકી ગયા છે. તો હું ચમચાથી દબાવીને પણ તમને બતાવી દઉં છું. જો અહીંયા તમે જોઈ શકો છો, થોડું એવું ચમચાથી તમે દબાવશો એટલે એ તૂટી જશે. આ ઇઝીલી તૂટી જાય છે. જો આ રીતે. હવે આ જ કંટોલાનું શાક છે, જો તમને સૂકું શાક ભાવતું હોય આ રીતે, તો તમે હવે મસાલા કરી બે મિનિટ જેવું કવર કરી અને પકાવી દો તો પણ થઈ જાય. પરંતુ હું થોડું અલગ રીતે બનાવું છું, એટલે કંટોલા થોડાક પાકી ગયા પછી મેં એક ટમેટાની પ્યુરી નાખી દીધી છે. તમને ડુંગળી પસંદ હોય તો પણ લઈ શકાય અને લસણની ચટણી ભાવ પસંદ હોય તો લસણની લસણની અંદર લાલ મરચું નાખી ટીચી અને પાણીમાં ઘોળી અને એ ચટણી તમે આ શાકમાં નાખીને કૂક, ખાલી બીજા કોઈ મસાલા ન નાખો તો પણ રેગ્યુલર મસાલા હળદર, મરચું અને મીઠું અને એ રીતે લસણની ચટણી નાખી અને બેથી ત્રણ મિનિટ આ રીતે પકાવ્યા પછી પકાવી દેશો ને તો પણ તમારું શાક એકદમ સરસ બની જશે. હવે અહીંયા ટમેટાની પ્યુરીને સાતળી લીધા પછી એક ચોથાઈ ચમચી એટલી હળદર, રેગ્યુલર લાલ મરચું, ધાણા જીરું અને કલર માટે એક ચમચી મેં કાશ્મીરી મરચું નાખ્યું છે, જેથી શાકનો કલર છે એકદમ સરસ એવો આવી જાય. તો તમારે આ જગ્યાએ કાશ્મીર તીખું મરચું જેટલું વધારે ઓછું પસંદ હોય એ પ્રમાણે લઈ લેવાનું અને લસણ હોય તો લસણની અંદર નાખી પાણીવાળી ચટણી કરી અને આ રીતે મિક્સ કરી કવર કરી બેથી ત્રણ મિનિટ જ તમારે કૂક કરવાનું, તો પણ તમારું શાક રેડી થઈ જશે. હવે અહીંયા મસાલા સરસ રીતે મિક્સ આપણે કરી દેવાના છે. તો આપણું શાક જો તમારે એમ જ ખાવું હોય તો અત્યારે રેડી થઈ ગયું હોય એવું બની ગયું છે. નજીકથી પણ હું તમને બતાવી દઉં. તો સૂકું શાક ઘણા લોકોને પસંદ હોય તો તમે આ રીતે સૂકું પણ બનાવી શકો છો અને મેં ગ્રેવીવાળું બનાવ્યું છે તો એ રીતે પણ તમે બનાવી શકો છો. કંટોલાનું શાક તમને જે રીતે પસંદ હોય એ રીતે સૂકું ગ્રેવીવાળું બનાવી શકાય. તો હવે મસાલાને આપણે બેથી ત્રણ મિનિટ માટે કવર કરી અને કટોલા સાથે પકાવી દઈશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા અડધો કપ મેં ચવાણું લીધું છે. ખાટું મીઠું આપણે રેગ્યુલર ચવાણું ઘરમાં ખાતા હોય એ જ છે, એને પીસી અને પાવડર કરી દઈશું. અહીંયા પીસાઈ ગયું છે તો સાઈડમાં રાખી અને કવર હટાવી દઈશું અને મિક્સ કરી અને એની અંદર હવે ગ્રેવી કરવી છે એટલા માટે મારે પાણીની જરૂર પડશે. જો તમારે ગ્રેવી કરવી જ નથી, સૂકું શાક ખાવું છે તો આની અંદર તમે ચવાણાનો મસાલો નાખી અને મિક્સ કરીને બંધ કરી શકો છો. પરંતુ અહીંયા મેં અડધી અડધા કપ જેટલું પાણી નાખી દીધું છે અને પાણી આપણું થોડું ઉકળવા લાગે એટલે આપણે એની અંદર જે ચવાણાનો પાવડર કરીને રાખ્યો છે એ નાખી દઈશું. તો તમારી ચોઈસ પ્રમાણે તમે આ રીતે પણ બનાવી શકો છો અને એમ જ પણ કોરું બનાવવું હોય તો પણ બનાવી શકાય. તો હવે ચવાણાનો મસાલો નાખી કવર કરી અને ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને કૂક કરીશું. ત્રણ મિનિટ ચડી જાય ત્યાર પછી આપણે જોશું તો મસાલામાં ઉપર તેલ એકદમ સરસ રીતે છૂટું થઈ ગયું છે અને આપણું શાક છે હવે રેડી થઈ ગયું છે. તો આ રીતે પણ તમે શાક બનાવી શકો છો. હવે લાસ્ટમાં આપણે એની અંદર બીજી પણ વસ્તુ નાખીશું જેથી શાક છે એ કડવું ના લાગે.
તો હવે થોડોક એક ચોથાઈ ચમચી જેટલો ગોળ, જેથી ગળ્યું પણ નહીં લાગે અને એની કડવાશ જેવું થોડુંક કંટોલાના શાકમાં હોય એ પણ નહીં લાગે. અને જો તમારે ન ભાવતો હોય તો તમે સ્કીપ પણ અહીંયા કરી શકો છો. છેલ્લે આપણે એક ચોથાઈ ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. તમે કિચન કિંગ મસાલો પણ અહીંયા નાખી શકાય. અને થોડા લીલા ધાણા, બધી વસ્તુ નાખી અને હવે આપણે મિક્સ કરી દઈશું. તો આપણું ગ્રેવીવાળું એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે બાળકોને આપશો તો પણ એ ખાશે. એકદમ સરસ અને ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને કંટોલાનું શાક તમને કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું, ગ્રેવી એકદમ સરસ બની ગઈ છે, તેલ એકદમ સેપરેટ થઈ ગયું છે. જ્યાં સુધી શાકમાંથી તેલ સેપરેટ ના થાય ત્યાં સુધી આપણું શાક પ્રોપર પાકે નહીં અને એનો સ્વાદ પણ એટલો સરસ આવે નહીં. તો ગ્રેવી પણ એકદમ સરસ તમારે તેલ છૂટું થાય ત્યાં સુધી પકાવવાની અને શાકને પણ આ રીતે તમે તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરો તો તમારું શાક છે એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો આ રો કંકોડાનું શાક છે એ તમે ભાખરી, રોટલી કે બાજરાનો રોટલો કોઈ પણ સાથે ખાઓ તો સરસ લાગે છે. તો અહીંયા હું એક પ્લેટમાં સર્વ કરી દઉં છું. સ્પેશિયલી અમારે ગામડામાં બાજરાના રોટલા સાથે કંટોલાનું શાક ખવાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે અને અલગ અલગ રીતે પણ બનાવવામાં આવે છે. તો આજે મેં તમને એક ગ્રેવીવાળું કંટોલાનું શાક બનાવીને શેર કર્યું છે. તો તમને નજીકથી બતાવી દઉં છું કેટલું સરસ બનીને તૈયાર થયું છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.